બા બેસી ગયા છે જમવા. ભીંડાનું શાક, રોટલી, લાપસી અને ભાત વઘાર્યા છે આજે અમે, કારણ કે આનંદને જમવાનું નથી. દીદી બજારમાં ગયા છે, હું, બાપુજી ને બા ત્રણ જ છે. ગરમ ગરમ ભાત, શાક ને લાપસી.
ગરમ ગરમ ભાત ને શાક.
અત્યારે વાગી ગયા છે ચાર અને હું છે ને રવિવાર છોકરાઓને માટે કંઈક લેવા આવી છું. મારે બોયઝનું લેવાનું હતું, દીદી ગર્લ્સનું લેવાના હતા. એટલે મારે ગર્લ્સ માટે લે મારે બોયઝ માટે લેવાનું હતું અને દીદી ગર્લ્સ માટે લેવા ગયા હતા. એ બજારમાં ગયા ને તો કે ત્યાં ગર્લ્સનું સારું મળે, હું ત્યાંથી લઈ લઈશ. એટલે પછી મેં બોયઝ માટે એક પાઉચ જોયા હતા, એની અંદર એક સિલિકોનની પેન, એક ઇરેઝર કટરવાળું અને એક માર્કર છે, ઓલું હાઇલાઇટર સોરી, એ બધું એ હોલસેલર જ છે, જાણીતા છે. પછી છોકરીઓના પાઉચ એવા સરસ હતા ને રૂછાવાળા. પછી મેં દીદીને કોલ કર્યો તો મેં કીધું આ કેવું છે બોયઝનું, તો મને કે ગર્લ્સ માટે લઈ લે ને હોય તો, એ કે વાંધો નહીં યાર. તો પછી ગર્લ્સ માટે કઢાવ્યા. સરસ છે ગર્લ્સના પાઉચ એ. એવી સરસ સરસ સ્ટેશનરી આઈટમ મળે ને જોઈને તમને એમ થાય કે આ બધુંય લઈ લેવું જોઈએ. આપણે સ્કૂલમાં હતા ત્યારે આવું કંઈ મળતું નહોતું. એટલે અત્યારે બધું ગોડાઉનમાંથી કાઢવા ગયા છે, કારણ કે અમારે વધારે જોતા હતા, કારણ કે ગર્લ્સ કંઈક અઢાર જેવી છે અને બોયઝ દસ જેવા, એટલે બધું થઈને અઠ્યાવીસ ત્રીસ વસ્તુ હતી. એટલે એ ગોડાઉનેથી લેવા ગયા છે, હવે લઈને આવે પછી બધું પેક થશે. આ બોયઝ માટે હતું. આની અંદર આવી પણ લાઇટ ગ્રીન કલરની સિલિકોનની પેન નાખી છે.
હેલો, ગુડ ઇવનિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે અત્યારે ચાર અને એક શૂટ પતાવી લીધું, બેંકનું કામ હતું એ પતાવી લીધું. વચ્ચે ઘર રસ્તામાં હતું, દવા ખાવાની હતી તો એ બપોરનો ડોઝ લેવા આવ્યો હતો. બાકી તો બધા પોતપોતાની ખરીદીમાં પડ્યા છે બહાર. આવી ગયા. વાહ, જેમ મેં કીધું એમ જોયું ને, બેન મળ્યા. જમણવાર કરવાનો છે ને એની તૈયારીમાં બધા એક ધંધે લાગ્યા છે અને મારે બેક ટુ બેક શૂટ છે. બ્રિજ ઉપર જામ છે. વરસાદ ચાલુ થઈ ગયો તો અત્યારે ચાલુ થઈ ગયો છે.
ફોર વ્હીલ વાળા નીચે ઊભા રહે તો પછી જામ જ થઈ જાય ને.
ઠીક, અચ્છા, ઓકે, વરસાદને લીધે ઊભા રહી ગયા છે. બોલો, આ રીતના બ્રિજ બનાવવામાં ચિંતા ને, વરસાદ આટલું ઊભા રહી ગયા છે ઘણા, પલળે નહીં એટલે બ્રિજ ઉપર ટ્રાફિક જામ.
પ્રોજેક્ટ હતો. વરસાદ ચાલુ થયો છે પાછો. હજી આગળથી
હા, ચાલો.
છ વાગ્યા અને અંધાર્યું છે ફૂલ વરસાદ, એટલે થોડુંક શૂટ કરીને હવે પાછો ટાઈમ પડ્યો છે, થોડોક ઉઘાડ થાય ને બે ત્રણ દિવસ પછી વિડીયો કરવાનો છે. એના પછી જ્યાં જવાનું હતું એનું હવે એ જ વિચારી શું કરવું. લઈ લે ફટાફટ, જા બધું સામાન
થોડુંક મૂકું.
બધું બધું મૂકી દે ફટાફટ. કેટલો લબાચો છે. જાવ. અને વરસાદમાં પલળવાનો તો એવો શોખ છે. લઈ લો આગળ પાછળ.
આ તો બે જણા પંક્તિ નહીં.
અહીંયા જ રાખજો, આમ ભીનું છે ને જરાક. ઈ મને ફોન આવ્યો કે ટેલિફોન એક્સચેન્જ હું પહોંચું છું. મેં ન્યા ન્યા ઉભા રહ્યો, મારી પાસે એક્ટિવામાં આટલું બધું છે, થોડુંક લેતા જાઉં. એને દઈ દીધું મેં. સારું ગાડી
આ શું કોથળા લઈને બેસી ગયા છો બધાય?
તમે જે લઈ આવ્યા ને ઈ જ સેમ.
હમ.
જો
બેયને આનંદ નો પાર નથી.
છોકરાઓ માટે બોયઝ ગાડી વાળો કંપાસ અહીંથી ખુલે. હમ બાકી છોકરાઓને નહીં ગમે ઓલું સાદું પાઉચ હશે તો સાદું નહીં, આપણે ફેન્સી લેશું. આ પેન છે આ આવી ડગલાવાળી.
વાહ,
પછી આ છે ને હાઇલાઇટર છે, બે બાજુથી યુઝ કરી શકાય. અત્યારે છોકરાઓને આમ લીટી કરાવે ને પાઠ્યપુસ્તકમાં, આ નથી એને કરવાની હોય. અને આ ઇરેઝર છે આવું, અહીંયાથી આમ કરો ને એટલે ઉપર જાય, પછી આમ ઘસવાનું કટર જેવું, પછી આ પૂરું થઈ જાય ને પછી આ બીજું નાખી દેવાનું એની અંદર.
અરે વાહ, છોકરાને
હા, શિક્ષક ગોતી આવ્યો.
બાળકોને શું શું જરૂર પડે ખબર પડે.
મસ્ત લઈ મારી જિંદગીમાં મેં પહેલી વાર આવું જોયું.
હા,
હું તો ઓલા લોઢાના કંપાસ વાપર્યા.
હાલો બા, નાના થઈ જાય આપણે પાછા.
અરે બા કેવા એની પાસે સો થી વધારે પાઉચ, તમે એક જુઓ ને એક ભૂલો એવા પાઉચ, એવા કંપાસ.
ઓહો,
ના કંપાસ તો નથી લેવા, પછી કંપાસ કોઈ વાપરે નહીં તો શું કરવું?
ના છોકરા, નાના છોકરાનો ઉપયોગમાં આવે, નવું લાગે પાછું.
નાના છોકરાઓને ગાડીમાં. હા,
કંપાસ તો હોય.
અને આ પછી દીદીએ ત્યાંથી મને ફોન કર્યો હતો ને કે નાની છોકરીઓ માટે લઈ લેજે આ પાઉચ,
આ શું?
છોકરીઓ માટે છે.
ખોલીને બતાવો.
જો બતાવો. ઈ
આ તો લઈ આવી છોકરીઓ હાટુ.
એને ત્યાંથી મને ફોનમાં વાત થઈ ને કે નાની છોકરીઓ હાટું મેં ઓછું લીધું છે એટલે તું એક પાઉચ લઈ લે. એટલે અમે બે ત્યાંથી એકાબીજાને ફોટા મોકલ્યા હતા.
આમ આ ખોલ હવે પાછું.
અહીંથી અહીંથી ખુલે બા, આમ જો અત્યારે સ્પંજ નાખેલું છે એ લોકોએ.
ઠીક, એમાં આની જેમ જ છે ને.
આને જેવું પણ છોકરાઓને ગાડી વાળા, છોકરીઓને રૂછા વાળા એમ.
ઠીક. અરે આ મસ્ત ચડી લઈ છોકરીઓ રાજીને રેડ થઈ જાય કે લિયા દીદી લઈ આવ્યા સરસ આંટી.
મસ્ત. હમ એ પાછળ ચેન છે અહીંયા.
હે
હાલો બા, એ બા, બે ચોટલા વાળી ફ્રોક પહેરી અને આપણે જવા માંડી સ્કૂલે.
ના, લાઈનમાં ઊભા રહી જાય.
હાલો,
એલિયા,
હા હો, આવા પાઉચ મળતા હોય તો બીજી વાર સ્કૂલે જઈ.
આ હરખું બંધ કરી દીધી, જો ખુલ્લું છે.
કેવું લાગ્યું બાપુજી?
કેવું ફીલ થાય છે?
કેવું ફીલ થાય છે
એ છોકરીઓનું છે.
તમને? કેવું ફીલ થાય છે?
જોયું નથી, જોયા વગર કેમ કે આ બોયઝ માટે છે. આ ઇરેઝર કટર વાળું, આ પેન, સિલિકોન પેન, હાઈલાઇટર.
આવું અમને કોઈ કઈ દેતા નહીં. કેટલાય વર્ષ સુધી તો ઓલી પેટી લઈને જતો, ઓલી પેટી એમાં તાળું માર દે.
કંપાસ
અમારું બાળપણ છે ને બહુ બહુ એટલે બહુ છે ને આમ સામાન્યમાં સામાન્ય વ્યક્તિ હોય ને એના જેવું જ ગુજરું છે.
ટપ ટપ. હા,
આ
બે રૂપિયા માંગીને અઠવાડિયે તોય છે ને માંડ દેતા.
આ સ્ટાર્ટિંગ વાળા છે, જે આનાથી ફેન્સી તો કેવા સરસ હતા.
અને કંપાસ તો છે ને ત્રીજા ચોથા ધોરણમાં લીધું હોય તે
આ બધું તો આ બધું તો અમે જિંદગીમાં આપણે જોયું ન હોય એવું છે બધું.
કંપાસ તો સાત આઠ વર્ષ હાલે. બોલ પેન માન દે.
હાલો અંદર જવા દેવાનું. શેતરંજી મમ્મીની ઘરેથી બધી ચાર લેતી આવી પાથરવા.
સરસ.
આપણું બાળપણ તો બહુ ગરીબીમાં ગયું છે ભાઈ.
હા
આવું બધું જાઓ દલાલી. હવે તો આ એજ્યુકેશનમાં જ ખોટા પૈસા માણાના એટલા જાય છે, બોલો. બે હજી પહેલા વર્ષમાં હોય ત્યાં તો બે બે લાખ રૂપિયા ફી છે બા.
હા,
આ બધું તો કાંઈ નું કહેવાય એ લોકો હાટું. અને આપણે
હજી છે.
એટલે ઓલા અલગ છે ને કે ઈ બતાવું, છ હતા ને એટલે આપણે છ બીજા નથી લીધા.
સો સો રૂપિયા નહીં ફી હતી સારી.
હાઈસ્કૂલમાં આવે એટલે સૌરાષ્ટ્ર હાઈસ્કૂલમાં ને એમાં બધે પચીસ રૂપિયા ફી હતી દસમા અગિયારમાંથી, ના આઠમા ધોરણથી.
ફ્રી હતું. હા હા, પેલા હાથ ધોરણ સુધી ફી, પછી નહીં.
બંધ
પેલા તું સેન્ટ તુલસીમાં ભણતો હતો ને.
જો છોકરીઓ માટે રૂમાલ છે, ચાંદલા છે, નેકલેસ છે, પછી આ મગ
Hair band,
hair band.
hair band
Okay okay. આવું બધું હજી બીજું શણગારનું એમનું લીધેલું છે.
છોકરાઓ માટે થઈને
એ તો જોયું ને બધું. હમ
આ એકદમ ટાઈટ થઈ ગયું ને તારાથી કરી લેતો ઝાડ
બાવીસ જેવું તૈયાર થઈ ગયું.
શું થઈ તો ગયું છે.
ઉપર પડે, હાથથી નહીં, અહીંથી જાલી રાખવું પડે.
આ દેવા છે ને ઘરના
આ વધારાના
અહીંથી જાલી અને આ એકદમ ટાઈટ કરી અહીંથી આ જાલી રાખજે, પછી હાથ ન આવી જાય આમાં, નીકળ ચીપટી આવી
ગાંઠ મારી દેજો.
તો એનાથી થાય ને કે પેલા પંચ મારી નખાય.
એ કરું.
કાલ શું છે?
કાલ શનિવાર નથી? કાલ હનુમાન ચાલીસાના પાઠ છે.
અને આ કોણ ખાય છે?
એ હું ખાઉં છું, ભૂખ લાગી છે. મોટા મૂકી દઈને એટલે ઓગળી જાય દાંત વગર.
બહુ ભૂખ લાગી હતી.
ગુલાબી કરી. હાલ બાને હજી ઘાટો ગુલાબી ગમે.
બા, હું તમારા માટે હું તમારા માટે જે સિલેક્ટ કરું ને બરાબર
આછો
મારા મારા ના, મારા આંગણામાં ભળી જાય.
આ દેખાય જ નહીં બાને.
હું ત્યારે એમ જ કરતી નખ રંગી હવે તો મારે પંદર દી સુધી હાલે.
હવે બેસ્ટ છે.
ત્યાં
હાથમાં કરવી છે? હાથમાં
ના, હાથમાં નથી.
એમાં હારી લાગે. લાવો કર દો બા, પિંક જ હાડી પહેરવી ને. એમાં શું વાંધો? પગમાં કઈ હાથમાં કરાય જ ને. લાવો લાવો.
ના ના ના,
અરે હારી લાગે હાથમાં, એવું ન હોય ખરાબ લાગે બા. લે, એક હાથમાં કરવી છે ડાબામાં, જમણામાં ન કરતા.
પણ નાઈસ ન્યાય તો એવું એવું થઈ જાય, કરવું કાલ કરે.
હા એમ.
આ વોટરપ્રૂફ નથી તમારી ભાઈ?
વોટરપ્રૂફ જ હોય,
હા,
વોટરપ્રૂફ જ હોય.
એક દીમાં નહીં જાય. આ નહીં થાય દીદી, આટલી વાર લાગી ને એટલે.
બહુ નો રાખો, ડાયરેક્ટ.
બસ દીદી, ઈ નહીં, એ તો ઓલું ઓલું જ છે.
શું છે?
શું છે? શેની ગોળી છે?
હું જાઉં છું રસોડામાં દવા લેવા.
રસોડામાં કે રસોડામાં?
રસોડામાં
હમ ચાલો.
દવા લઈ લઉં મારા ફરથી.
ઓકે
એ નીંદર આવે એટલે સીધું આવીને સુઈ જવાય.
ઓકે, ચાલો હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.